Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું બાળકો માટે ફટાફટ બની જાય, માત્ર પાંચથી દસ મિનિટની અંદર બની જાય તેવો બ્રેડનો એક નવો જ નાસ્તો બનાવશું અને ઝડપથી બાળકોને લંચ બોક્સમાં પેક કરવો હોય તો આ ઝડપથી બની જાય છે. અહીંયા આપણે બ્રેડ લીધેલી છે, તેલ અને અડધો કપ આપણે અહીંયા બેસન એટલે કે ચણાનો લોટ લીધેલો છે. અહીંયા લીલા મરચાં કટ કરી લીધા છે ઝીણા ઝીણા. અહીંયા ચીલી ફ્લેક્સ છે. અહીંયા આપણે ડુંગળી ખમણી લીધી છે. અડધી ચમચીથી થોડો ઓછો ગરમ મસાલો લીધો છે અને અહીંયા ટમેટો કેચઅપ લીધેલું છે. આ લીલા ધાણા અને આ છે ચાટ મસાલો. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું. તો ચાલો આપણે નાસ્તો બનાવવાની શરૂઆત કરીએ. એક વાસણની અંદર આપણે બેસન લઈ લઈશું. પહેલાં અડધો કપ આપણે અહીંયા બેસન લીધેલું છે. પાંચ ચમચી જેટલી આપણે હિંગ નાખશું અહીંયા, પાંચ ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. અહીંયા આપણે ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. સ્વાદ મુજબ મીઠું. તો અહીંયા આપણે બેટર તૈયાર કરી લઈશું. બહુ આછું નથી બનાવવાનું અને હજી થોડું પાણી એક જ ચમચી જેટલું આપણે અહીંયા ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી જે ખમણેલી ને એ અહીંયા ઉમેરી દઈશું આપણે. લીલા મરચાં, લીલા ધાણા. આ જગ્યા ઉપર તમારે કેપ્સિકમ ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકો, ગાજર પણ ઉમેરી શકો.
તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. આપણે આવું જ બેટર અહીંયા તૈયાર કરવાનું. આપણે પેનને ગેસ ઉપર રાખીને ગરમ થવા રાખી દીધી છે અને થોડું આપણે તેલ ચોપડી દઈશું એની માથે, એટલે થોડું તેલ લગાવવાનું છે અહીંયા. હવે આપણે તો અહીંયા આપણે બ્રેડને પહેલાં આપણે ડીપ કરવાની, આવી રીતે લગાવી દેવાનું બ્રેડને બેટર, પછી આવી રીતે આમ લગાવી દેવાનું. જે આપણે બેટરની અંદર ઉમેર્યું ડુંગળી, લીલા ધાણા અને લીલા મરચાં એ બધું અહીંયા લગાવી દેવાનું સરસ આવી રીતે. અહીંયા આપણે પેનમાં આવી રીતે ઉમેરી દઈશું, પાછું ઉપરથી એવી રીતે લગાવી દેવાનું. ગેસને સાવ ધીમો કરી નાખવાનો. અત્યારે ધીમા ગેસ ઉપર આપણે એને સરસ થવા દેવાનો, એકદમ ક્રિસ્પી એવું. પછી એની સાઈડ આપણે ચેન્જ કરવાની. તો અહીંયા આપણે ઉપરથી થોડું તેલ લગાવી દઈશું. હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લઈશું. જો કેટલો મસ્ત એવો આપણો કલર આવી ગયો છે નાસ્તાનો. બીજી સાઈડ પણ આપણે ધીમા ગેસ ઉપર એને થવા દઈશું. હવે અહીંયા આપણે ટમેટો કેચઅપ લગાવી દઈશું. આ જગ્યા ઉપર તમારી પાસે ગ્રીન ચટણી હોય તો એ પણ લગાવી શકો છો. સરસ એકદમ લગાવી દેવું. આખી બ્રેડની અંદર આપણે આમાં લગાવી દેવાનું છે એકદમ મસ્ત. અહીંયા આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરશું જે છોકરાઓને ખાવાની ખૂબ મજા આવે છે. અહીંયા આપણે ચીઝ ઉમેરશું. તમારી પાસે ચીઝ ન હોય તો તમે અહીંયા ચીઝ ન હોય તો તમે પનીર પણ ઉમેરી શકો છો અહીંયા.
ચીઝ ઉમેર્યા પછી આપણે એને ચાટ મસાલો ઉપરથી થોડોક સ્પ્રિંકલ કરી દેવાનો અને આપણે અહીંયા ચીલી ફ્લેક્સ ઉમેરી દેવાના. અને હવે આપણે જો બાળકો માટે બનાવતા હોય તો ઓછા ચીલી ફ્લેક્સ ઉમેરવાના, એ તીખું ન ખાતા હોય તો, બાકી ખાતા હોય તો ઉમેરવાનું, નહીંતર મરી પાવડર ઉમેરવાનો. ઢાંકીને ઢાંકીને સરસ આપણે ચીઝને મેલ્ટ થાય ને ત્યાં સુધી રાખવાનું. તો અહીંયા આપણું ચીઝ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો આપણો નાસ્તો અહીંયા રેડી થઈ ગયો છે. નીચેથી પણ મસ્ત એવો આપણો કલર આવી ગયો છે. અને હવે આપણે ડીશમાં લઈ લેશું. રીતે આવી જ રીતે આપણે બધો નાસ્તો બાળકો માટે બનાવી લેવાનો અને આવી રીતે વચ્ચેથી કટ કરી અને નાસ્તા બોક્સમાં પેક કરી દેવાનું. તો તૈયાર છે અહીંયા આપણો લંચ બોક્સ માટે નાસ્તો. સવારની ભાગાદોડમાં આપણે ટાઈમ ન હોય તો આ ઝડપથી નાસ્તો બની જાય છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.